એટલે રાતના પાછા લઈ ગયા, પછી આજ પાછા અમે લાવ્યા, રિપોર્ટ કરાવવાના કીધા.
વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરી.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે અને ધંધામાં લાભ આપે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો અટાણે છે ને સવાર સવારમાં છે ને ભાઈને લઈ જવાના થયા છે આજ હોસ્પિટલ, એટલે દવાખાને લઈ જાય છે Mahuva. કાં ક્યાં જાવ છો? ક્યાં છે? હા, ઓલો બાવ છે. આ બધો સામાન તો જો હજી એમને એમ જ પડ્યો છે, હજી કઈ હમો કર્યો નથી. કા સંદીપ?
તો જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે Mahuva જવાનું છે.
ચાલો ફટાફટ જઈએ. તો બધા વિડીયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો હવે અટાણે સવાર સવારમાં દવાખાને જઈ આવીએ. અત્યારે તો છે ને અમે Mahuva પહોંચી ગયા છે સરકારી હોસ્પિટલમાં, કેમ કે ભાઈને મજા નથી એટલે બતાવવા જ પડશે. આ કાલે બહુ મજા નથી એટલે રાતના પાછા કાલે લઈ ગયા, પછી આજ પાછા અમે લાવ્યા છીએ, કેમ કે હરખાઈ નથી ને એટલે. હવે નીચે ઉતરો કે ભાઈ? મોડું જો નાનું એવું થઈ ગયું એક દિવસમાં કા, એટલે તો કહું હા સિંગુભાઈ થઈ ગયા અમારે.
એટલે એવું થાય ને.
જો પહેલાં તો છે ને કેસ બારી જાય એટલે કેસ કઢાવી લઈને એટલે પછી ડાયરેક્ટ હવે ડૉક્ટરને બતાવી લઈએ, એટલે હું છે હું નહીં, એટલે ડૉક્ટર પાસે જાય ત્યાં જ ખબર પડે.
ડૉક્ટર સાહેબને બતાવીને દવા લખી દીધી છે, તો આપણે જઈ દવા લેવા. કા પ્રતિકભાઈ?
થોડીક તો રોવાઈ ગયું, કોઈ બતાવી ને એટલે દવા આપી છે. આ એક છે બહારથી લેવાની છે ને આ છે અહીંયા મેડિકલમાંથી લેવાની છે.
ના,
કા
લખી દીધી બધી કા
વજન કેટલો આવ્યો કહું?
12.5.
12.5 કિલો વજન આવ્યો અમારા પતિભાઈનો. હાલો બતાવી કા થોડી થોડી દેગલી છે ને ત્યાં બતાવી લે, કેમ કે નકર ઓલી ખેલે આપણે ખબર જ છે કે જોટા ને એવું બધું આવવા માંડ્યું હતું, એટલે થોડીક તાવ હોય એટલે તારે બતાવી લે કા.
હાલો તો બતાવું, બતાવો. ઓલા હાલો તો પેલા દવા લઈ આવીએ હવે ને દવા લઈને બતાવી દઈએ.
હા પાછા બતાવી દે કા. જાઓ. તો અત્યારે ફેમિલી જો દવા લઈ લીધી છે અને ભાઈને ઘડીક બેહાડી દીધા કા. ભાઈ દવા પીવાની છે તમારે હો. જો આ એટલી દવા આપી, આ બાટલી આપી કા,
બાટલી આપી, બોટલ, આ બધી દવા કરી ને એ ભાઈ વાંચે છે ક્યાંય કઈ કઈ દવા છે.
એને પીવાની છે ને એટલે વાંચવું પડે કા. તો ફેમિલી કાંઈ વાંધો નથી, એટલે આમ થોડીક ઢગલી જેવું છે તો દવા આપી દીધી અને પછી પાછો બે દીમાં જો સારું ન થાય ને પાછા રિપોર્ટ કરાવવાના કીધા. ગાડીમાં બેસી જાઓ, તમારે ગાડી કરવાની છે? લે અમાર ભાઈ ગાડી કરે.
બેટા હેન્ડલ લોક કેમ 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 હેન્ડલ લોક ખોલ દો.
આપણે જો ગાડીનું મોડિયું ગાડીનું મોરિયું પણ બદલાઈ નાખ્યું કા સંદીપ?
હા
<laughs> વાહ વાહ, મારે ને આવવાનું ભાઈ, ના જ બેહવું મારે.
મમ્મી.
હાલની
એને જો થોડીક મજા નથી ને એટલે સિંગાભાઈ થઈ ગયા કા.
હાલની.
હા, તો ફેમિલી હવે આમ ફટાફટ અહીંથી હવે જઈએ ડાયરેક્ટ ઘરે, કેમ કે ભાઈને છે ને બહુ આમ આટાને મરાવા, ડાયરેક્ટ ઘરે જ લઈને જઈએ. એટલે મવાથી નહીં રહે એટલે પ્રતિકભાઈને છે ને ત્રોપો પીવું હતું, તો જો ભાઈને ત્રોપો પાઈ દીધું. કા ભાઈ, ત્રોપો પીવું છે? થોડીક છે ને તબિયત થોડીક નરમ હતી ને તો હું ત્રોપો પાઈ દે ને થોડુંક શરીરમાં છે ને નરવાઈ હોય ને એટલે સારું રહે એમ, કેમ કે 2 દિવસથી જમ્યું નથી ને એટલે. અને અટાણે છે ને અમારે સબસ્ક્રાઈબર પણ મળ્યા છે એટલે બહુ મજા આવે છે. જો નનકા એવા હાય,
હાય.
કઈ ગામ રહો?
અમે
હા, હે
Mahuva.
Mahuva, હે
સુરત આવો.
સુરત આવશે હો.
આપણે વિડીયો જોવે.
તમે અમારા વિડીયો કાયમ ના જોવો ને? હા, તો ફેમિલી છે ને આ સુરત રે નાથી આંટો મારવા આવ્યા ગામડે, તે અમારે ભેળા થઈ ગયા.
આપણા વિડીયો બહુ સબસ્ક્રાઇબ બહુ મનાવે છે, એટલે મસ્ત જ મનાવે છે, એટલે તમે જોજો ને વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
વાહ વાહ વાહ, સરસ. આવો હવે હતરા આવો.
અમે આવશો, તમે આવશો કે તમે તો
વાહ વાહ, જો મીઠું મીઠું કાલું કાલું કરીને જો બધાને સબસ્ક્રાઇબ કરવાનું કીધું છે, તો જેને સબસ્ક્રાઇબ ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને એક લાઈક જરૂર કરજો. અને છે ને આ છે ને સુરત રહી છે, તો ના ગામડે આંટો મારવા આવ્યા છે ને તો અમને અટાણે જો હારે મુલાકાત થઈ ગઈ એટલે મજા આવી ગઈ. કા બેન? હા, તમારું નામ શું?
પીયું.
પિયુ. હે હા, ત્યારે છે ને ત્રોપા પીવા આવ્યા ને ત્યારે ભેળા થઈ ગયા કા? સારું છે ને? મજામાં હો. આવશે આવશે, એક વાર આવશે ને તઈ હો. હા, જટન મજા આવી ગઈ. અને અમારા ભાઈ જો ત્રોપો પી છે. કા ભાઈ, ત્રોપો પીવા આવો એમ કેતો ખરો.
પી લે બેટા, પી લે.
એને મજા નથી, થોડીક તબિયત ખરાબ છે, આમ તાવ જેવું આવી ગયું ને એટલે.
પ્રતિક ત્રોપો પીધો, પણ પ્રતિકના માસી કે મારે પીવું.
આવો બધા તમે ત્રોપો પીવા.
પ્રતિક તું બેટા પીવા હજી પી લે હો.
હા, એને એમ કર્યું, એને કેવું કર્યું ખબર છે? મારું ત્રોપું છે ને ઈ લઈ ગયો, પાસે એનું ત્રોપું મને આપી દીધું, બદલું મારી દીધું.
બદલાવી ગયો, બદલાવી લીધું કા બેટા?
કા ના છે, ઘણા છે, આમાં ઘણા છે ત્રોપા.
હા એ બેટા, હા
પી હો, તો ત્રોપો પી લઈએ પછી જાય અહીંથી ડાયરેક્ટ ઘરે.
હા
કા ઘડીક સબસ્ક્રાઈબર મળી જાય એટલે મજા આવી ગઈ વાતચીત કરવાની હો.
હા હા
હે ના વહી ગયા? હા, એટલે મજા આવી ગઈ. કા સંજીવ વાતચીત કરતા ઘડીક ખાવાનું કરીને હવે ત્રોપો પી લો.
હા હા. હાલો પી લ્યો કઈ પછી ભાજી.
હા,
હાલો ફેમિલી, ત્રોપો પી લ્યો કઈ ભાજી.
હવેથી જો વહી આવ્યા છે ને રસ્તામાં છે ને ભાઈને નીંદર આવી હતી, જો પાછા એને હુવરાવે છે. અને મવાથી છે ને આ બધું લાવ્યા છે મસ્ત મસ્ત મારા ફેવરેટ ખમણ લાવ્યા છે. આવા બધા ખમણ ખાવા ને આમળા લાવ્યા છે અને ગાંઠિયા લાવ્યા છે, સીતાફળ લાવ્યા છીએ અને બધી શાકભાજી અને કાંકડી ને એવું બધું Mahuvaથી લેતા આવ્યા છે. નટનભાઈને હુવરાવે છે, કેમ કે છે ને રસ્તામાં હુઈ ગયા હતા એવું બધું છે. તો બધું લઈને વહી આવ્યા ને હવે છે ને બપોરનું ટાણું થઈ ગયું છે. કેટલા વાગે છે કહું? 2 વાગી ગયા છે. તો હવે છે ને જમવાનું બાકી છે, તો ફટાફટ અમે જમી લઈને. સંદીપ તો આવીને ડાયરેક્ટ હુઈ ગયા છે.
ભૂખ લાગી, ખાઈ લેવું છે.
ખાઈ લેવું ને?
હા, તો ખાઈ
આ છે ને હું Mahuvaથી આવીને એક ધારી કામ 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 હતું, કેમ કે રૂમમાં બધું જેમ ફાવે એમ પડ્યું હતું અને કાલ બધો સામાન લાવ્યા હતા, તો બધું મશીન ને બધું હરખું મૂકવાનું હતું, તો બધું મૂકી દીધું ને મેં નટા નવરી થઈ. લ્યો નવરા થયા તમારા છોકરા કવર આવવા માંડ્યા. બકાલાની ટોકરી છે મારી માથે ફેરાઈ દીધી. બોલો છોકરા આવું કામ કરે. પતવા શું કરે ભાઈ, શું કરે? હવે રસોઈ નું ટાણું થઈ ગયું છે, તો ફટાફટ હવે છે ને રસોઈ ને એવું બધું બનાવી. આજે અમારે બનાવવાનું છે મસ્ત મસ્તનું મિક્સ ભાત બનાવવાના છે. આમ જો કેટલી વસ્તુ છે, કોબી છે, પછી વટાણા છે, ટમેટા છે, બટેકા છે ને ડુંગળી છે. એટલી બધી વસ્તુ નાખી ને અમારે બનાવવાના છે વઘારેલા ભાત. રસોઈનું ટાણું થઈ ગયું તો રસોઈ બનાવવા માંડીએ ને. કા પૂજાબેન? રોટલા ને એવું, સેવ ટમેટાનું શાક ને બધું બની ગયું છે. હવે એક ભાત રહ્યા છે, તો ફટાફટ ભાત ને એવું બધું બનાવી નાખીએ. અત્યારે તો જો ફેમિલી વાળું પાણી કરી લીધું અને વાળું પાણી કરી ને સંદીપ અહીંયા ઊભા છે. હવે એને વાસણ ઉટકવાના બાકી છે, તે આગળ વાસણ ઉટકવા જાહે, વાસણ ઉટકી ને પછી પથારી કરશે, પથારી કરી ને પછી પાછા હુઈ જાહે.
હમ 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 જા જા.
હા, હાચી વાત? તમે વાસણ ઉટકવા જાવ? હા, શું કે દી ગયા? હું તો કઈ હાસિંગ જાહે. મારે છે ને વાળું પાણી કરી લીધા, વાસણનું કામ બાકી રહ્યું છે, તો ફટાફટ વાસણ ને એવું બધું ઉટકી નાખીને હવે તમે ના શું કરો? આમ તો જો હોય બાપા અભરાઈ પડી દીધી હોય તમે કઈ હું નથી હવે.
આમ તો આખી અભરાઈ બધી આ બારી આખી.
હે ને હું તમને નીંદર ને આવતી?
નહીં નહીં.
ન્યા જવું છે અત્યારે? હા, એ જો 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 શું પડે? ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ, ઊભો થઈ, ઊભો. શું હાલ હાલો જો કીડી મરી ગઈ. હા, ના જાઉં. એમાં એમ છે ફેમિલી, જો અમે વાસણ ઉટકી નાખ્યા છે ને અમારા પ્રતિકભાઈને છે ને એટલે બધા ફોનમાં જોતા હોય કે નહીં, તેને ફોનમાં જોવાની ઉતાવળ બહુ થઈ જાય. જો જા જા ફોનમાં જોવાની ઉતાવળ હોય એટલે બાબલા જોતા હોય કે નહીં, એટલે આના કોઈ ખબર તો કાઢો, કોઈ ખબર તો કાઢો.
કોના હું છું બેટા?
પતુભાઈ ને પડ્યા આગળી.
લે, એમાં થોડી ખબર કાઢવાની હોય.
હે
લે ખબર તો કાઢવા પડે ને છોકરાને.
પીડો બેટા?
એ તો આવને હોય હોય તો ખબર કાઢવાની હોય.
લે તાવ તો આવ્યો છે, તમને ખબર છે અમે દવાખાને લઈ ગયા કાશે ને?
એ તો પેલા ખબર કાઢી લીધી.
હા, આ બીજી વાર ખબર કાઢ લો.
હું છું બેટા?
એ પડ્યા હોય એમાં કઈ ખબર ન
જો હવે. શું છે બેટા?
જો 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 ભાઈ,
તું બાઈક ની બેટા, અહીંયા બેહો આપણે બેટા, અહીંયા. અહીંયા અમારે
એવું છે બધા અટાણે છે ને બધા બેહા બેહા છે ને બાબલા જોહે. સારું છે ને?
જો બેટા, સારું છે ને? હા, સારું છે બેટા.
હે તો સારું હો.
કા બેટા, આપણે દવાખાને જ્યાં કા?
હા હો મમ્મી, હો હું બાવ કા છે બાવ? આ બાવ જો ઝીણું એવું હોય ને ઈ ભાળી જાય, બાવ છે એમ કે બાવ હતું ને. તો બસ હવે આપણે આજનો વિડિયો અહીંયા એન્ડ કરી દઈશું. આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો પ્લીઝ એક લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, બાય બાય.